કરડી ગયો ભાઈ, વીછી કરડી ગયો આ બેનને. વીસી કરડ્યો ને એટલે લીંબુ ઘસે છે. 80 વર્ષના બાપા છે, 65 વર્ષ ત્યાં પરિક્રમ કરો. ઓ ઝાડવું એવું છે ને, ખાઈ જાવ ને તમે આખી જિંદગી ભૂખ જ. જો પિંજરું પણ આપણે પહોંચ્યા ભાઈ, અત્યારે ઈટવા ચેકપોસ્ટ આવે ત્યાં પહોંચી ગયા હે. અને અહીંયા તમે ભાઈ પ્લાસ્ટિક બ્લાસ્ટિક લઈ આવતા હોય તો અહીંયા કાઢી નાખજો. જો એટલું પ્લાસ્ટિક જમા કર્યું છે લોકોએ. આવી કચરા પેટી રાખી છે, એમાં જ નાખવાનું. જો આ શીશો પકડો, આ ભાઈનો શીશો કાઢી નાખો, શીશો કાઢી નાખો, એનો શીશો કાઢી નાખવાનો. આવા શીશા નહીં આવવાનું ભાઈ. તો આ ભાઈ આવી ગયા.
ના ના, એ કે ફેંકતા
ફેંકી દઈએ ભાઈ, ક્યાંય ફેંકતા નહીં ભાઈ, વાહે રાખજો. 36 કિલોમીટરનો રસ્તો છે આપણે, એમાં ઘોડીઓ આવશે અને કાંઈ, અને રાતના લોકો હાલતા હોય ને એના માટે લાઇટની વ્યવસ્થા છે ભાઈ. જો તમે લાઇટ જાળવે જાળવે લાઇટો મારી દીધી છે, ત્યાંથી હાલવામાં તમને તકલીફ ના પડે કાંઈ. તો ફાઇનલી ભાઈ એક ઘોડી આપણે પૂરી કરી નાખી. થોડીક એલર્જી આવી ગઈ છે. અહીંયા પાણીનું કાઉન્ટર છે, પાણી બાણી પીવાનું અને ચા પાણી પીવાના અને આગળ જવાનું. હવે ચા ચાલુ ને ચાલુ છે ભાઈ આમનામાં ભાઈ, આખી રાતથી ચા દે છે. હે બાપા, કેવો લાગે ઢાર ઉતરવો?
જબરો જબરો ઢાળ. જય માતાજી, જય માતાજી.
જબરો છે. લ્યો લ્યો, હાથ પકડી લ્યો મારો હાથ પકડે.
હા,
બાપાની મદદ કરતા કરતા જાય છે આમને.
કોઈ વાંધો નહીં.
અને આગળ આપણે ક્યાંક પણ આ રૂટની અંદર સેવા પણ આપણે કરશું ક્યાંક ક્યાંક. જેના બાબાની મઢી છે એવી એવી અનછાત્ર હશે ત્યાં સેવા પણ કરતા જાઉં. એ બાપા હજી ધ્યાન રાખજો, તમે બૂટ પહેર્યા ને, બાપાએ બૂટ પહેર્યા એટલે વાંધો નહીં.
હાલો હાલો,
ઓલી ઘોડી તમે કેમ ચડી ગયા?
એ ચડી ગયા ભાઈ.
એમાં થાકી ગયા તા?
હોવે, થાકી ગયા.
હે, કયા ગામથી આવ્યા તમે બાપા?
કડી તાલુકાના.
કડી તાલુકાના છે બાપા ભાઈ. એક ઘોડી ચડી અને એક ઘોડી ઉતરે છે, હજી આગળ આવશે આને પણ કરતા અઘરી અઘરી ઘોડીઓ.
હલકા હલકા ચાલશું તારા.
ખરેખર છે હો ભાઈ, બાપાને ધન્યવાદ છે. કેટલી ઉંમર થઈ તમારી?
75.
75 વર્ષ થયા બાપાના. અને અવિરત બાપા જો આમને આમ ઘી ને ગોળ ખાય છે એટલે આમ હટ્ટા ખટ્ટાને આવી ઘોડીઓ ચડી શકે ભાઈ. આ ઢાળ હતો બહુ ખતમ, એ આપણે ધીરે ધીરે ઉતરવાનું આમને ચાલુ છે, હજી ઢાળ પૂરો નથી થયો. પણ એલર્જી માટે લીંબુ પાણી ને એવું બધું તમને મળ્યું રહે અહીંયા, એટલે તમારી એલર્જી ડાઉન ના થાય. આપણે કાંઈ એટલે કાંઈ સવારનો નાસ્તો નથી કર્યો, આમનામ છે ભાઈ. અને આ બાપાની થોડીક મદદ કરીએ છે. હવે ભાઈ ખુલ્લી જગ્યામાં આવી ગયા હે ને, અહીંથી એક નાલું આવે છે, તમને નાલું બતાવું. નાલામાં જો અત્યારે ભાઈ નાય પણ છે લોકો, તમે જોવો ખાલી નાલાનો.
ભાઈ પરિક્રમમાં તમે આવતા હોય ને ગમે ત્યાં સુઈ જાવ ને કાંઈ ફેર ના પડે ભાઈ. તમે ગમે ત્યાં સુઈ જાવ ને તમને કાંઈ વસ્તુ ના થાય. આમ જો અહીંયા કેટલા લોકો સૂતા, આમ જો તમે, આ બધા સૂતા જ છે હો. આમ જો ઘોડા આવે છે ઓલો ભાઈ તો એ. આમ જો તમે આખે આખું ઓલી બાજુ જંગલ છે, અહીંયા બધા સૂતા છે આરામથી મોજથી. સુવો સુવો, કાંઈ વાંધો નહીં, સુવો તમે તમારે. એટલે આવું બધું છે ભાઈ. અહીંયા કાંઈ જીવ જંતુથી બીક જ ના લાગે ભાઈ, કાંઈ આવે જ નહીં, એ રીતના બધા સૂતા છે. અહીંયા ભાઈ મેપ માર્યો છે, જોવો તમે, આખી ગિરનારનો પરિક્રમનો મેપ છે આ. જો પિંજરું પણ રાખ્યું છે ભાઈ એક. અહીંયા ભાઈ ગરમા ગરમ અનછત્રમાં ચાલુ જ છે. આમ જો શું છે ગરમા ગરમ, શું છે ગરમા ગરમ? કઢી ખીચડી ગરમા ગરમ ભાઈ, કઢી ખીચડી ગરમા ગરમ. આપણે હવે થોડુંક જ છે ભાઈ, હમણાં થોડીક જ વારની અંદર પહોંચી જવાના છે. પણ હું તમને સાચી વાત કરું ને ભાઈ, તો મેં હે ને શેઠ આપણે ચાલુ કર્યું ને ત્યાંથી હું ક્યાંય બેઠો નથી ને ક્યાંય ઊભો નથી, કસમ દિવસ. આમનામ આપણે ઝીણા મામાની મઢી સુધી આમનામ ચાલુ રહેવાનું છે. ભાઈ કે શું કયો ભાઈ, શું કયો ભાઈ તમે?
હા તો હે તો હવે આની કયું?
ઓલું કંઈક કહેતા એ કયો ને, ઓલું હમણાં શું કહેતા હતા?
હા, આની અંદર
ઝાડવાની. ભાઈ એક ઝાડવાની વાત કરેશ ભાઈ કે એક ઝાડવું એવું છે ને અહીંયા તમે ખાઈ જાવ ને તમે આખી જિંદગી ભૂખ જ ના લાગે.
ભૂખ જ ના લાગે.
આ ભાઈ એમ કહે છે, હું એ કયું ઝાડવું ભાઈ?
એ ઝાડુ મને ખબર છે નહીં, ઝાડવાની ઝાડની કઈ ખબર છે નહીં, પણ વાત સાંભળી છે એ.
ભાઈ પાસે જાણીએ. હા વાત સાંભળી છે ભાઈ.
હા
હા હા, એ તો અમે વાત સાંભળી છે એવી તો, પણ તમને ઝાડવાની ખબર હોય તો કયો, એ જડીબુટીની ખબર નથી ભાઈ.
હા, ના ઝાડવાની ખબર નથી. ના ખબર નથી ઝાડવાની.
ઓહ ભાઈ, ચાલો આપણે ભાઈ, ભાઈનો હાથ ભાંગી ગયો પણ પરિક્રમા આમ ચાલુ છે.
તો એ ઝાડું ગોતું.
બોલો જય ગિરનારી. ઓહો, મેં તો તમારે આવી અપેક્ષા નથી રાખી તમારાથી. ચલો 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 ચલો, આગે આગે. ભાઈ 80 વર્ષના બાપા છે, પરિક્રમા હજી કરે છે. હું કે બાપા તમે કેટલા વર્ષ ત્યાં કરો છો?
65 વર્ષ થયા પેલા.
65 વર્ષ ત્યાં પરિક્રમ કરો? ઓય 16મી પરિક્રમા છે આ બાપાની. આપણા બરડાના બાપા લાગે મને એવું લાગે છે તો ખરી. ક્યાં ગામથી આવ્યા? બરે જો ઘેર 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 ઘેર. ભાઈ ભાઈ એટલો વજન લઈને આવ્યા, શું કહેવા માંગશો લોકોને?
કાંઈ હું કે હવે ધીમે ધીમે હાલ્યા થઈ.
ધીમે ધીમે હાલ્યા જઈએ.
તો ભાઈ તમને લાકડીથી મજા આવે છે હાલવાની કે નહીં? મજા આવે છે એમ? જય ગિરનારી.
જય ગિરનારી.
તો આપણાને અહીંયા વાટકા ધોવાનો લાભ મળે છે, આપણે વાટકા ધોઈએ થોડાક. જો તો ભાઈ લાવો લાવો ભાઈનો વાટકો લાવો. હાલ્યો ભાઈ, મોબાઈલ પકડો તો. બરોબર.
જોઈ લેજો કલ્લી બોર્ડર.
હાલો ચા પીતા જાઓ, ચા પીતા જાઓ. જો આપણી સેવા કરીએ છીએ ભાઈ અહીંયા આપણે ખોડિયાર રાસ મંડળની અંદર ચા ચાલુ છે અમને. લાવો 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 અહીંયા લાવો.
ખોડિયાર રાસ મંડળ રાજકોટ.
ઝીણા બાવાની મઢીએ છીએ આપણે અત્યારે. ત્યાં આ ચા પીને બધા આપે છે, એના વાટકા હું ધોઉં છું. એટલી સેવા મારાથી થોડી ઘણી થાય છે એ કરું છું. તમારાથી પણ બનતી સેવા કરતા જજો, કોઈ માણસને હેરાન ના કરતા, પશુ બાળકને હેરાન ના કરતા. આગળ શાંતિથી તમારી યાત્રા પૂરી કરીને નીકળી જજો, એટલી બસ આપણે કહીએ છીએ. બાકી હવે આપણે આગળ જઈએ. અહીંયા આપણાથી બની સેવા કરી ભાઈ. આગળ તમે કોમેન્ટની અંદર કાંઈક સારું લાગ્યું હોય તો જણાવજો. તમને ભાઈ ઝીણા બાવાની ઝૂંપડીએ લઈ જાઉં છું. અને આ બધા છે ને રસ્તામાં જાઓ તમે, આ બધા અન્નક્ષેત્ર છે, આ બધા અન્નક્ષેત્ર છે. તમારે અહીંયા સુવાનું થઈ જાય, જમવાનું, નાસ્તો, એ બધું અહીંયા ઝીણા બાવાની મઢીએ અત્યારે ચાલુ જ છે અવિરત. જો તમે અહીંયા ઘણું બધું પબ્લિક છે ભાઈ. અને અહીંથી હવે આપણે હે ને મારવેલા જવાનું છે, મારવેલા. અહીંયા હે ને ભાઈ અખેડા પણ છે ઘણા બધા. જોવો તમે આ બધા અખેડા, અખેડા જોવો તમે ખાલી અખેડા છે બધા ભાઈ અહીંયા. જય ગિરનારી. એક નાલું અહીંયા આવ્યું ભાઈ, એટલે આમથી હાલવું પડશે, નકર અહીંયા પાણી. હવે જો હવે વાહ હે ને ભાઈ ઝીણા બાવાનો ધૂણો છે બરોબર. ત્યાં બધા દર્શન કરે છે. અહીંયા મંદિર છે, એક અહીંયા મંદિર છે, અહીંયા ગુરુ દત્તાત્રેયની મૂર્તિ છે. પછી અહીંયા બધા લોકો દર્શન કરે છે અત્યારે. આપણે બી દર્શન કરવા જઈએ છીએ, તો દર્શન કરી લઈએ, પછી તમને મળીએ. જો ભાઈ તમે દાન કરતા જઈજો તો તમને ક્યાંક નોકરી બોકરી મળી જાય. હા જો આ બધા બાપુ છે એને. આ તો ભાઈ કાંઈ નથી, આનાથી ખતરનાક આવવાની છે ઘોડી આગળ હજી. આમ જો પથ્થર જ છે બધીમાં, ક્યાંય રસ્તા જેવું નથી અહીંયા. આ એક મારવાડીની ઘોડી એવી છે, બહુ એટલે બહુ ખતરનાક છે.
एका याला देऊन द्यायचा, लांबून नमस्कार करून घ्यायचा.
અહીંયા જો માજી બેસી ગયા. હું કયો માજી, થાકી ગયા?
થાકી ગયા.
કેવું લાગે?
સારું.
આ રીતના થાય ને અહીં સુધી તો પહોંચી ગયા ને. હાથી નિરાતે નિરાતે પોરો ખાતા ખાતા જાજો. હા હા, ચડી જાય ત્યાં બેસી જવાનું. માજી થાકી ગયા હતા એટલે બેસી ગયા. બરોબર. આપણે આમનામ ચાલુ જ છે. આમનામ ઝીણા બાવાને મઢીથી એમ થતું હતું કે થોડીક વાર પોરો ખાવ, પણ 5-10 મિનિટ પોરો ખાધો. પછી હવે એમ થાય છે કે થોડુંક હજી મારવેલા ચડી જાવ અને પછી પોરો ખાવ. હવે ચડીને જોઈએ. આમાં જો બધી બાજુ માણસો હાલે છે. તો અમે નીચેથી ભાઈ ખાલી બે બાજુથી નીકળાય છે. આપણે આ લઈએ રસ્તો, મજા આવે છે. સમજો ભાઈ.
આ ઘોડી કેવાય બધા, ડુંગરો છે ને એને ઘોડી કહેવાય, બીજી ઘોડી.
હું કયો માજી, કેવું લાગે પરિક્રમમાં?
સારું છે.
સારું છે માજીને, કઈ વાંધો નથી ને?
ના ના, કઈ વાંધો નહીં.
હા તો સારું લ્યો, આમને પોરો ખાતા ખાતા ચડી જાજો હો.
ભગવાનની ઈચ્છા.
ભગવાનની તો ઈચ્છા છે જ. આ માજી જોવો, કેટલા વર્ષના માજી?
માજી અમારે ઘણા વર્ષ થયા છે ભાઈ.
કેટલા વર્ષો થયા કરો?
અમે તો 17-18 થી.
એમ 17-18 વર્ષ થયા કરે છે ભાઈ માજી.
માજી ના આવજો, લાઈવ કરો, છોકરા ગોતા ગોતા એવું ન કરે.
ક્યાં ગામથી આવ્યા માજી?
રાજકોટ.
રાજકોટથી આવ્યા. આ જો ઠેલા લઈને હાલે છે માજી. ખરેખર આ માજીને ને આ બાપાઓને એને જોઈને ખરેખર આપણને આમ થોડીક આમ હિંમત આવી જઈશ. એટલે અહીંયા કાંઈક થયું ભાઈ, અહીંયા કાંઈક થયું ભાઈ. શું થયું ભાઈ? હે, આ શું થયું? શું થયું તમને? કઈ લો વીસી? ઓહો ભાઈ, આ ભાઈ, આ બેનને ભાઈ વીચી ગયો અહીંયા. ઓહો,
આમ ઉપર તો
અય અમે અહીંયા, અય
એમાં એકલી થાય દેખવા છે, મને કેવડે છે વાળા હોય.
ભાઈ, અહીંયા કોઈ ઉતારવા વાળો છે? વીસી કોઈ ઉતારી દે હે? હા, લીંબુ લીંબુ પીવડાવો, લીંબુ. હા ભાઈ, આ બેનને પહોંચાડી દો જલ્દી તમે ભાઈ. અરે આમ તો બહુ વાર લાગશે, આમ આવશે એને ઝીણા માવાને મઢીએ. વીછી કરડી ગયો ભાઈ, વીછી કરડી ગયો આ બેનને. એ લીંબુ લાવો, લીંબુ લાવો ભાઈ, લીંબુ. લીંબુથી શું થાય?
એ જે હોય દૂધી લેપ મારજો એટલે તાત્કાલિક ઝેર ઉતરે.
એટલે ક્યાં પીવાનું કે આમાં નાખવાનું? આમાં નાખવાનું એમ? હા ભાઈ, ઓલો ભાઈ લીંબુ નાખે છે. હવે શું થાય આ બેનને જોઈએ આગળ.
દૂધી તાત્કાલિક ઝેર ઉતરશે.
અરે અહીંથી લઈ ગયો ને ભાઈ, એક ઉભા રહ્યો, લઈ આવું. આ બધા કહે કે લીંબુ લીંબુ, તો આપણે લીંબુ છે, ટ્રાય કરી લઈએ ભાઈ. આ ભાઈ લાવો તો લીંબુનું ફાડું, ઓલી બેનને વીસી કર્યો છે.
વજન ન લાગે આમાં.
આ લીંબુનું ફાડું લઈને જાઉં છું ભાઈ. આલ્યો એ ભાઈ, આમલ્યો આમલ્યો આમલ્યો, લીંબુ આલ્યો, લીંબુ આલ્યો, આલ્યો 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 આલ્યો.
શું લીંબુ ભૂઈ નાખું?
લીંબુ ભૂવે તો શું થાય બેન, તમને કઈ દુખાવો નથી થતો ને? બહુ બાપા બોલ બરસ.
કોણ ઈ? કઈ ટીપ કે કઈ ભુહાઈ ને ટીપ કે
એ તમે બેન આને લઈ જાઓ, તમે નીચે લઈ જાઓ ફટાફટ.
ત્યાં પોલીસ સિટી છે ને, અહીંયા કહેજો કે વીછી ઉતારે છે કોઈ.
હા એ નીચે બધું છે, પોલીસ દવાખાના બધું છે, તમે નીચે લઈ જાઓ બેનને. ઊભા થઈ જાઓ બેન,
ઈ તો ખાલી એગેન તો થાય છે, એગેન તો થાય સર. ઈ તો ઉતારશે તો
હિંમત રાખો, હિંમત રાખો, બીજું કઈ થાય નહીં આમાં તમને.
ઈ તો રહે છે.
એ આમાં વીસીમાં કઈ ના હોય, હિંમત રાખો તમે. આ બેનને હિંમત આપો ભાઈ, હિંમત આપો.
હાથીકડે કરીને એનું લાદરું ફોન દઉં એમ.
જા રહ્યો.
આ પેટ
હવે તમે એને ક્યાં અડો છો? જા ભાઈ પાસે રહ્યો.
જવા દે લાદડા.
સાચી વાત ને? હું આગળ આવતા ઓલો ભાઈ કે વિડીયો બંધ કરી દો. એટલે ભાઈ સેવા કરવા આવીએ ન્યાય આપણને સંભળાવે છે, બોલો. એટલે ભાઈ મેં તો હારા હારું કર્યું હતું ભાઈ, લીંબુ લઈ આવ્યો બેન હારું, બધું લઈ આવ્યો, તોય મને કે તમે વિડીયો શું કામ ઉતારો? બોલો ભાઈ શું કરું ભાઈ? મારી સાચી વાત છે ભાઈ, મારો કઈ વાક છે, કઈ વાક છે ભાઈ? હું તો ભાઈ હું તો લીંબુ લઈ આવ્યો યાર ધોળીને ભાઈ, સેવા કરી હતી ભાઈ. પણ આમાં ભાઈ માણસો હોય એવા કઈ દુઃખ ના લગાડવાનું હોય, હાલ્યા રાખે. શું કે ભાઈ? જય ગિરનારી નાથ ચાલે, બોલાવો એકાદો, બોલાવો ભાઈ.
જય ગિરનારી,
જય ગિરનારી. આમ જો ભાઈ આવી આવે છે ઘોડી રસ્તામાં, આવું આવું બધું આવે છે ભાઈ. આમ જો.
જય ગિરનારી, જય ગિરનારી.